ગીર સોમનાથ જિલ્લો કે જ્યાં હિરણ ડેમમાં ચાર ટ્રેક્ટર ખાબક્યા. હિરણ ડેમ બે ના સમારકામની કામગીરી ચાલુ હતી. ટ્રેક્ટરમાં પંપ લગાવી પાણી ઉલેચવાની કામગીરી ચાલી રહી હતી. એ સમયે અચાનક ભેખડ ધસી પડતા ચારેય ટ્રેક્ટર ડેમના પાણીમાં ગરકાવ થઈ ગયા. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. હિરણ બે ડેમમાં ચાર ટ્રેક્ટર પાણીમાં ગરકાવ થઈ ગયા. પાણી ઉલેચવાની કામગીરી અહીંયા ચાલુ હતી અને એ જ સમયે ભેખડ ધસી પડતા ચાર ટ્રેક્ટર પાણીમાં ગરકાવ થઈ ગયા. જોકે સદનસીબે ત્યાં હાજર લોકોએ તમામ ટ્રેક્ટર ચાલકો હતા તેમને જલ્દી બહાર કાઢ્યા, જેના કારણે જાનહાનિ ટળી છે. ગીર સોમનાથના હિરણ એક ડેમ ઉપર આ મોટી દુર્ઘટના સર્જાઈ. પાણી ઉલેચવાનું કામ અહીંયા ચાલી રહ્યું હતું. આ ચારે તરફ જ્યાં પાણી ઉલેચવાની કામગીરી ચાલી રહી હતી ત્યાં ટ્રેક્ટર્સ ઊભા હતા અને અચાનક એક તરફ ભેખડ ધસી પડતા ચાર ટ્રેક્ટર પાણીમાં ડૂબ્યા.